આપ સૌ ગામજનો, આગેવાનો, યુવા દોસ્તો, વડીલો, અમારા માતાઓ બહેનો, બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, બધાને પ્રણામ કરું છું. નોંધ લેવા જેવી ત્રણ બાબત છે. તમારા બધાની નોંધ લેવા જેવી ત્રણ બાબત છે કે એક તો આટલી વિશાળ સંખ્યાની અંદર તમે અહીંયા શહેરા તાલુકાના વાઘજીપુરાની અંદર ઉપસ્થિત થયા છો, એ બહુ મોટી બાબત છે, બહુ જબરજસ્ત તાકાત કહેવાય. એમાંય પાછા તમે આ કાળા ધૂમ તડકાની અંદર બેઠા છો, બે કલાક થવા આવી અને આટલો બધો તડકો, ગરમી હોવા છતાંય એક માણસ ઊભો નથી થતો ને એ તમારી તાકાત છે દોસ્તો. અને ત્રીજી વાત કે આમ તો ચારે બાજુ જ્યાં આમ આદમી પાર્ટીની સભા હોય ત્યાં ભાજપ વાળાને પેટમાં દુખે છે, એટલે સભા ન થાય એના માટેના હજારો પ્રયત્ન કરે, મંજૂરી ન મળે, કોઈક એની જમીન આપતું હોય, કોઈ એની ઓફિસ આપતું હોય મીટિંગ કરવા, તો એને ધમકાવીને ના પડાવી દે, પોલીસ આડી મોકલે, ભાજપના ગુંડાઓ ફોન કરે બધાને કે તમે એમની સભામાં જતા નહીં, નહીતર આમ થઈ જશે તેમ થઈ જશે. પણ એ બધી જ વસ્તુ હોવા છતાંય તમે પૂરી તાકાતથી આ સભામાં બેઠા છો, એ બહુ મોટી બાબત છે દોસ્તો, તમારા બધાની નોંધ લેવામાં આવે. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી લોકો પરિવર્તનની ઈચ્છા તો રાખે છે, બધાને ખબર છે કે હાલમાં જે ભાજપની સરકાર છે એ ચાલે એમ નથી, એ કોઈનું કામ કરી શકે એમ નથી, જનતા જાણે જ છે. પણ જનતા પાસે વિકલ્પ ક્યાં હતો? બદલાવ કરવો હોય, પરિવર્તન લાવવું હોય, સારા માણસોને આગળ લાવવા હોય, ભણેલા ગણેલા ઈમાનદાર નિયતવાળા માણસોને ઉપર લઈ આવવા હોય, સારી જગ્યાએ પહોંચાડવા હોય, તો વિકલ્પ શું હતો? ત્રીસ ત્રીસ વર્ષથી વિકલ્પ ન હોવાના કારણે કેટલાક લોકોએ મજબૂરીમાં ભાજપને અને કેટલાક લોકોએ મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપ્યો. અને એ બંને પાર્ટીઓને વોટ આપનાર લોકો મજબૂરીમાં જ વોટ આપતા. ભાજપને વોટ આપવા વાળા દસ ટકા લોકો હશે, બાકીના વીસ ટકા મજબૂરીમાં આપે કે કોંગ્રેસને તો નથી જ આપવો, માટે ભાજપને આપી દે. જે વ્યક્તિ એમ વિચારે કે ભાજપને તો નથી જ આપવો, તો ફરજિયાત કોંગ્રેસને આપવો પડે. આ બંનેની વચ્ચે જનતા સુડી વચ્ચે સોપારી જેવો માહોલ ત્રીસ વર્ષ સુધી ચાલ્યો. લોકો પીડાય, લોકો દુખી થાય, લોકો લાચાર બને, પણ કરવાનું શું? વિસાવદર વિધાનસભાના અમારા ખેડૂતોએ, આગેવાનોએ, અમારી માતાઓ બહેનોએ ગુજરાતને એક નવી દિશા, નવું નેતૃત્વ અને નવો રાજનીતિનો પક્ષ આપવાનું કામ કર્યું છે, અને એ છે આમ આદમી પાર્ટી. દોસ્તો, ગુજરાત નવી દિશામાં આગળ જવા ઈચ્છે છે અને એનો રસ્તો ખુલ્યો છે વિસાવદરથી. વિસાવદરની એક બીજી વાત છે, તમને ખ્યાલ ન હોય તો હું કહી દઉં.
કે ગુજરાત નવું નવું મુંબઈ રાજ્યમાંથી અલગ પડ્યું અને નવું ગુજરાત બન્યું ઓગણીસો એકસઠમાં. એ પછી સળંગ ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસની સરકારો ગુજરાતમાં બની. સળંગ ત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસની સરકાર સત્તામાં એ જમાનામાં રહી. પછી એનામાં અભિમાન આવ્યું, અહંકાર આવ્યો, ગુંડાઓ આવ્યા, માથાભારે માણસો, જનતાને દબાવવાના, જનતાનું શોષણ, જનતાની વાત નહીં સાંભળવાની, એવું બધું થવા લાગ્યું. ત્યારે એ જમાનામાં પણ સત્તા પરિવર્તનનો પવન ફૂંકાયો. એની શરૂઆત વિસાવદરથી થઈ અને સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ વિસાવદરના ધારાસભ્ય બન્યા અને ગુજરાત ભાજપના પહેલા મુખ્યમંત્રી બન્યા. ત્રીસ વર્ષની સરકાર ઉખાડી નાખવાનું કામ વિસાવદરથી થયેલું એ જમાનામાં, ત્યાંથી મુખ્યમંત્રી બનેલા એ જમાનામાં. અને ભાજપની ગુજરાતના ઇતિહાસની પહેલી સરકાર બની, એના મુખ્યમંત્રી ત્યાંના ધારાસભ્ય હતા. સમયનું ચક્ર ગોળ ફરી ચૂક્યું છે. ત્રીસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે ભાજપના. ગુંડાઓએ ભાજપનો કબજો લઈ લીધો છે, જનતાનું શોષણ ચાલુ થઈ ચૂક્યું છે, ચારો તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ઉપરથી વિસાવદરમાં ફરી પાછી ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે. દોસ્તો, એ સમયનું ચક્ર ફરીને ત્યાં જ આવ્યું. વાત મગજમાં ઉતરી કે નહીં? સમયનું ચક્ર ફરીને ત્યાં જ વિસાવદર પર આવ્યું. ત્રીસ વર્ષ પહેલા વિસાવદરથી સરકારો બદલાણી, આજે ફરી પાછો વિસાવદરથી સરકાર બદલાવાનો સંદેશ આખા ગુજરાતની અંદર ફેલાઈ ગયો છે દોસ્તો. એટલે આ ઈશ્વરનો સંકેત છે. આપણે બધા તો માણસો છીએ, આપણી તો એક મર્યાદા હોય, પણ ભગવાન કંઈક ઈશારો આપણને કરે છે. નહીતર વિસાવદર, ત્રીસ વર્ષ, નવી પાર્ટી, આ બધું ભેગું કેમ થઈ ગયું? એક જ જગ્યાએ ભેગું કેમ થયું? જો ભગવાનનો સંકેત ન હોત તો કદાચ હું કતારગામનો ધારાસભ્ય બની ગયો હોત. ધારાસભ્ય તો ત્યારે હોત, પણ એમાં સંકેત નહોતો. સંકેત તો વિસાવદરથી ચૂંટણી જીતું ને એમાં જ સંકેત આવે છે દોસ્તો. અને એ સંકેતને ઓળખવાનો છે આપણે બધાએ કે ભગવાન શું ઈચ્છે છે.
રોટલો કેમ
ભગવાન એમ ઈચ્છે છે કે હવે આ ચોર અને ભ્રષ્ટાચારીઓને સજા થાય, હવે આ ઘર ભેગા થાય, એવું ભગવાન ઈચ્છે છે દોસ્તો.
અહીંયા અહીંયા
અને એટલે ભગવાન જ્યારે ક્યારે પણ સારું કામ કરવાની ઈચ્છા રાખે ત્યારે ભગવાન કોઈને નિમિત્ત બનાવે.
શ્રીનાથમાં સાહેબ ચોકડી પર મરચો દે મરચો.
ભગવાન સદેહે આપણી વચ્ચે આવે અને એ જ બધું કરે એવું હોય નહીં. ભગવાન આપણને નિમિત્ત બનાવવા માંગે છે. ભગવાન આમ આદમી પાર્ટીને નિમિત્ત બનાવવા માંગે છે. ભગવાન ચૈતરભાઈને, ઈશુદાનભાઈને, પ્રવીણભાઈ રામને બધાને નિમિત્ત બનાવવા માંગે છે. ઈશ્વરે એમને બધાને શક્તિઓ આપી, એ યોદ્ધાઓ લડી રહ્યા છે, એમાં કુદરતનો સંકેત છે. એ સંકેત ઓળખીને આ વખતે હાવણો મારી દેવાનું કામ આપણે બધાએ કરવાનું છે.
દોસ્તો, આપણે બધાએ ખૂબ અન્યાય, અત્યાચાર અને શોષણ સહન કરી લીધું છે. આટલું બધું તો સહન કરવાનું હોય નહીં. બે ભાઈઓ ભાઈઓ વચ્ચે જમીનનો કે મકાનનો કે પૈસાનો કે દાગીનાનો ઝઘડો હોય ને તો એ લાંબો ચાલે. શું કામ? બેમાંથી એકેય જાતું ન કરે. કોઈને એક વીઘો જમીન બાપ દાદાની વારસામાંથી વધુ મળે તો પ્રાંત ઓફિસમાં, કલેક્ટરમાં, મામલતદારમાં કેસ ચાલે છે. વાત સાચી છે કે ખોટી? અને અહીંયા ભાજપના માણસો બે પાંચ હજાર કરોડ રૂપિયાનો કૌભાંડ કરી નાખે તો કોઈ બોલવા તૈયાર નથી. એક વીઘા જમીન માટે લડાઈ ઝઘડાઓ થાય છે અને દસ દસ વીસ વીસ વર્ષ કેસ ચાલે છે કોર્ટમાં, ખાલી એક વીઘો જમીન માટે. અને બે પાંચ હજાર કરોડ રૂપિયાનું ચપટી વગાડતા કૌભાંડ કરી નાખનારા લોકો આજે મંત્રી બનીને ગુજરાતની વિધાનસભામાં બેઠા છે. હું ધારાસભ્ય બન્યો તો મારી મારી સામે બે પરિસ્થિતિ છે, મારે ખુશ થવું કે દુખી થવું. ધ્યાનથી સાંભળજો, હું ધારાસભ્ય બન્યો એ વાતની ખુશી વ્યક્ત કરવી કે દુખી થવું? વિધાનસભાની અંદર જેની ઉપર બળાત્કારનો આરોપ છે, ગુજરાતની હાઈકોર્ટે એમ કીધું કે બળાત્કારી છે, એવા ધારાસભ્ય વિધાનસભામાં મારી નજર સામે બેસે છે. જેની ઉપર બે હજાર કરોડનું મનરેગા કૌભાંડનો આરોપ છે એ ત્યાં બેસે છે. મારી જેવો ઈમાનદાર માણસ ત્યાં બેસે છે. ધારાસભ્ય બનીને અમારે આવા ચોર અને બળાત્કારીઓની બાજુમાં બેસવાનું, એ વાતનું દુઃખ લગાડવું કે હું ધારાસભ્ય બની ગયો એ વાતનું સુખ લગાડવું? તમે વિચાર કરો કે દુખી થવું કે સુખી થવું? એક તરફ બળાત્કારી, ગુંડાઓ, માફિયાઓ, લફંગાઓ, તોડબાજો, આ બધા જ લોકો મંત્રી, તંત્રી, સંત્રી, ધારાસભ્યો બનીને વિધાનસભામાં બેઠા છે. અને ગરીબ માણસની ક્યાં જગ્યા છે? ક્યાંય જગ્યા નથી દોસ્તો. ગામની ગ્રામ પંચાયત થી લઈ તાલુકા પંચાયત થી લઈ મામલતદાર ઓફિસ થી લઈ ઉપર તો છોડી દો, ઉપર તો જવાય એમય નથી, આપણાથી પહોંચવાય ના દે આપણને ગરીબ માણસને. પણ ગામડાના માણસની તાલુકા પંચાયતમાં જગ્યા નથી બેસવાની. મારી વાત સાચી છે કે ખોટી? એક માણસ ગામડાનો ગરીબ માણસ, નાનો માણસ, ખેડૂત માણસ, મજૂરી કરતો વ્યક્તિ મામલતદાર ઓફિસમાં જાય કે તાલુકા પંચાયતમાં જાય તો કોઈ બેસો એમ કહેવા વાળું નથી કે અહીંયા ભારતના નાગરિક છો, આવ્યા છો, લો બે મિનિટ બેસો શાંતિથી, પછી આપણે તમારી મેટર સમજીએ. પગથિયું અડધું ચડો એ પહેલા તો તમને ખખડાઈ નાખવાનું ચાલુ કરે, કેમ આવ્યા છો ને શું આવ્યા છો ને અહીંયા નહીં આવવાનું, પેલી જગ્યાએ જાઓ, આ બારીએ નહીં પેલી બારીએ, બે નંબરમાં જાઓ, આઠ નંબરમાં જાઓ. હવે તો મહણીએ જઈએ તો માગ થાય એવું છે. ક્યાં જવું ભાજપના રાજમાં? વાત સાચી કરી છું ખોટી કરું છું? પણ દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેની લડાઈ લડી રહ્યા છે અમે બધાએ. તમારા આશીર્વાદની જરૂર છે, તમારા વગર કશું શક્ય નથી. હું કે ચૈતરભાઈ કે ઈસુદાનભાઈ ગમે તેટલી કોશિશ કરીએ, તમારા આશીર્વાદ નહીં હોય ને તો ક્યારેય અમને પરિણામ મળવાનું નથી. તમારા આશીર્વાદમાં એ તાકાત છે કે તમે જે ધારો ને થાય. તમારા આશીર્વાદમાં કેવડી તાકાત છે એનો દાખલો આપો.
કે બે હજાર ને સત્તર ના વર્ષમાં ગુજરાતની વિધાનસભામાં ઈ વખતે જે અધ્યક્ષ હતા વિધાનસભાના, એણે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં અંદર પ્રવેશ નહીં કરી શકે મેઇન ગેટ. બે હજાર સત્તર થી લઈ સળંગ આટલા વર્ષો સુધી પ્રતિબંધ, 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 પ્રતિબંધ. હું ક્યારેય વિધાનસભા ન જઈ શકું એવો પ્રતિબંધ મારા ઉપર મૂક્યો. અને પ્રતિબંધ મૂક્યો તો મેં નક્કી કર્યું કે ભાઈ તો તારી વિધાનસભામાં ક્યાં કઈ રાખ્યું છે, અમે તોય જીવીએ છીએ તોય મજા કરીએ છીએ, અમારા બાપ દાદા વિધાનસભા નહોતી જોઈ તોય જીવે જ છે બધા, બધું જ છે. નાના માણસ કઈ વિધાનસભામાં જશે તો જ જીવશે એવું ન હોય. મેં છોડી દીધું કે ભાઈ નથી જવું તારી વિધાનસભામાં, ચલ હું જઈશ મારા ગામમાં, અમારા લોકોમાં, અમારા ખેડૂતોમાં, અમારા ગરીબોની વચ્ચે જઈશ, હાથ જોડીશ, એમનો હાથ પકડીશ, એમની પીડા સાંભળીશ, થાય એટલો ઉપયોગી બનીશ અને અમારા લોકોના આશીર્વાદ લઈને પછી હું વાસ્તે ગાજતે તારી વિધાનસભામાં આવીશ અને તું કેમ રોકે હું જોઈશ તને. અને બે હજાર સત્તર થી લઈને સળંગ બે હજાર પચીસ સુધી ગામડે ગામડે ગયો. કેટલાય ગામડા, કેટલાય તાલુકા, કેટલાય જિલ્લો, કેટલાય આગેવાનો, અનેક લોકોને હું આ દસ વર્ષમાં મળ્યો. કોઈનું આંસુ લૂછ્યું, કોઈનો હાથ પકડ્યો, કોઈનું બાવડું ઝાલ્યું, કોઈને ખભો આપ્યો, કોઈને પીઠ આપી, કોઈને આશ્વાસન આપ્યું, કોઈને મદદ આપી, કોઈને સલાહ આપી, કોઈને સૂચન આપ્યું, કોઈને ટેકો આપ્યો. દસ વર્ષ સુધી લોકોનું કામ કરતા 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 છેલ્લે વિસાવદર વિધાનસભાના લોકોએ મને આશીર્વાદ આપ્યો. તો જે વિધાનસભામાં મારા ઉપર પ્રતિબંધ હતો એ વિધાનસભામાં ઢોલ, નગારા, પચાસસો કેમેરા, મીડિયાની હાજરીમાં મારી એન્ટ્રી થઈ. તો સત્તાની તાકાત કેટલી? સત્તાની તાકાત માત્ર એટલી જ કે સત્તાની તાકાતથી બે લીટી લખી અને તમે મને વિધાનસભામાં આવતા રોકી શકો. સત્તાની તાકાત આનાથી વધારે છે નહીં. સત્તાની તાકાતથી તમે મને અંદર આવતા રોકી શકો, પણ જનતાની તાકાત એવી છે ને કે તમારે મને વાજતે ગાજતે અંદર સ્વાગત કરવું પડે, આવો કેવું પડે, welcome કેવું પડે. એ તાકાત જનતાની છે, એ તાકાત દેશના નાગરિકોની. દોસ્તો, જે અધ્યક્ષે મને વિધાનસભાના એમ કીધું હતું કે ભાઈ તમારી ઉપર પ્રતિબંધ, એ જ અધ્યક્ષની ખુરશી ઉપર બેઠેલા વ્યક્તિએ ત્રણ કિલોનો ગુલદસ્તો મને આપ્યો જ્યારે હું શપથ લેવા ગયો ને, તમારું અહીંયા સ્વાગત છે. તમે અંદર નતા આવવા દેવા માંગતા અને તમારે ત્રણ કિલોનો ગુલદસ્તો આપવો પડ્યો. આ તાકાત છે કોની? સત્તાની તાકાત રોકી શકે, પણ જનતાની તાકાત અંદર મોકલી શકે અને વટથી બેસાડી શકે ને એ તાકાત આ સમિયાણામાં બેઠેલા બધા લોકોની અંદર છે દોસ્તો. પણ આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો, આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો તો કોણ બચાવે? ભગવાને બધાને બે હાથ આપ્યા છે. કંઈક બબાલ થાય અને તમે ભૂલી જાઓ કે મારે બે હાથ છે તો શું થાય? ગોબા પડી જાય.
પણ તમને યાદ રહેવું જોઈએ કે મારે બે હાથ છે, હું બે ગોબા પાડી શકું એમ છું, તો નો વાંધો આવે. પણ તમે ભૂલી જાઓ તો કે મારી પાસે હાથ છે, ઢીકાન પાટાન ગપગબાઈને વયા જાય કોક. મારી વાત સમજાય છે કે નહીં? આપણે આપણી તાકાતને ભૂલી જઈએ તો નિર્બળમાં નિર્બળ માણસ, અશક્તમાં અશક્ત માણસ આપણને માર મારીને ભાગી જાય. સૌથી કમજોરમાં કમજોર માણસ એ માર મારીને ભાગી જાય. શું કામ? આપણને યાદ જ ન આવ્યું મારી પાસે બે હાથ છે. દોસ્તો, જનતાની આ હાલત ગુજરાતમાં કરી દીધી છે ભાજપે કે જનતા એમ ભૂલી ગઈ છે કે મારામાં સરકાર બદલવાની તાકાત છે. જનતાને એ વાત ભૂલવાડી દીધી છે કે જનતામાં એવડી તાકાત છે કે સત્તા હું સત્તાનો બાપ હોય તો પલટાઈ જાય ને એવડી તાકાત તમારા હાથની અંદર મૂકેલી છે. પણ આપણે ભૂલી ગયા કે આપણામાં તાકાત છે. એટલે નબળા માણસો, ગુંડા જેવા માણસો, સમાજમાં અસામાજિક કામ કરતા લોકો સમાજની ઉપર ચડી બેઠા છે. હકીકતમાં શક્તિ સમાજમાં છે, સરકારોમાં શક્તિ ન હોય, શક્તિ સમાજમાં છે. સરકાર ધારે તો સમાજ બનાવી શકે? હા કે ના કયો? સરકાર ધારે તો સમાજ બનાવી શકે? સમાજ ધારે તો સરકાર બનાવી શકે? તો તાકાત ક્યાં છે, સરકારમાં કે સમાજમાં? સમાજમાં તાકાત છે, લોકોમાં તાકાત છે. પણ લોકો પોતાની તાકાત ભૂલી જાય તો પછી એનું રોણું જ રોવું, ક્યાં જઈને રોવાનું? હું તમારી તાકાતને તમને બતાવવા માટે, તમારો આત્મા જગાડવા માટે આવ્યો છું. તમને હાથ જોડવા કે તમારો આત્મા જગાડો અને તમારી તાકાતને ઓળખો. અને જે દિવસે તમે તમારી તાકાતને ઓળખી જશો ત્યારે ગુજરાતના કોઈ ભાજપના ગુંડાની હિંમત નથી કે જનતાને તું કહી શકે. દોસ્તો, જનતામાં એવડી મોટી તાકાત છે, પણ એ તાકાત આપણે ભૂલી ગયા છે, એને યાદ કરવાની છે. આજ તમે કલ્પના કરો કે તમામ માથાભારે માણસો, ગુંડાઓ, બદમાશો, લફંગાઓ, માફિયાઓ, તોડબાજો, બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, જમીન માફિયાઓ, ખનીજ માફિયાઓ, એ બધા કઈ પાર્ટી હારે જોડાયેલા છે? હોય એવું કહેજો, ખોટું ન બોલતા, કેમેરામાં આવે છે. એક કામ કરીએ આપણે કે તમે તમારા પોત, આમાં તો પાંચ હજાર માણસો બેઠું છે, વીસ ત્રીસ ચાલીસ પચાસ ગામના લોકો હશે અહીંયા, ત્રણ તાલુકાના લોકો આવ્યા હશે. તમે તમારા પોતાના ગામમાં કે તમારા પોતાના તાલુકામાં જે ભાજપના નેતાને ઓળખતા હોય એ નેતાનું નામ મનમાં વિચારો કે તમે કોને ઓળખો છો? જોયેથી ઓળખતા હો, નામથી ઓળખતા હો, હોદ્દાથી ઓળખતા હો, મગજમાં એક નામ વિચારો કે ભાઈ રમેશભાઈને હું ઓળખું છું. તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના કે ગ્રામ પંચાયતના કે કોઈ પણ લેવલે ભાજપ તમારા વિસ્તારના જે ભાજપના તમે ઓળખતા હો એનું નામ મગજમાં ખાલી વિચારો. બધાએ વિચાર લીધું? બધાએ વિચાર્યું કે નહીં? હવે એના ધંધા શું છે એ વિચારો.
વિચારો છે, એમાં એક માણસ છે ને એ વેપારી નહીં હોય, એક માણસ શિક્ષક નહીં હોય, એક માણસ સારો ડોક્ટર નહીં હોય, એક માણસ મજૂરી કરતો શ્રમિક નહીં હોય, રિક્ષા નહીં ચલાવતો હોય, શાકભાજી નહીં વેચતો હોય, નાનું નાનું કામ નહીં કરતો હોય, કોઈ વેપાર નહીં, ધંધો નહીં, તમામ માણસો બે નંબરિયા હશે, રેતી કાઢતા હશે, કટકી કરતા હશે, કોન્ટ્રાક્ટ લેતા હશે, રોડ બનાવતા હશે, જમીનો પચાવી પાડતા હશે, ગુંડાગીર્દી કરતા હશે, દારૂ વેચતા હશે, દારૂના હપ્તા લેતા હશે, આવા જ હશે.
વિચારી લીધું.
એ વાતની મને પૂરેપૂરી ખાતરી છે.
ઉપર.
હું તો નથી ઓળખતો તમારા ગામના ભાજપ વાળાને, તો મેં અંધારામાં તીર માર્યું, વાગ્યું કે ના વાગ્યું? એનો અર્થ શું થયો? એનો અર્થ શું થયો? હું અંધારામાં તીર મારું કે જ્યાં તમારા ગામનો ભાજપનો મુખ્ય નેતા છે ને એ ચોર હશે, તમે ના નો પાડી શકો. એ મને એટલો બધો આત્મવિશ્વાસ છે દોસ્તો, તમે ના નો પાડી શકો. હું ભલે નથી ઓળખતો, એનું નામ શું, ગામ શું, જ્ઞાતિ કઈ, કઈ ખબર નથી, અંધારામાં તીર મારું, ભાજપ વાળો ચોર છે, એટલે તીર સીધું ત્યાં વાગે છે. દોસ્તો, આ કઈ પરિસ્થિતિ કહેવાય ગુજરાત કે તમામ નબળા માણસો સરકારમાં, તો સારા સજ્જન મહેનતુ માણસોએ શું કરવાનું? તમે સહેજ તો વિચારો કે સારા માણસે કેમ જીવન જીવવું? મામલતદાર ઓફિસ થી લઈ તમે એક એક દાખલો લો, પોલીસ સ્ટેશનમાં જવું હોય તો ગુંડા, બદમાશ, માફિયાઓ અને બુટલેગરો વટથી જાય છે, તાકાતથી જાય છે, છાતી કાઢીને જાય છે, અને એક નાનો માણસ છે ને ડરતા ડરતા અંદર જાય છે. વાત સાચી કરું છું, ખોટી કરું છું? એક સામાન્ય માણસ હોય, તમારામાંથી કોઈએ પોલીસ સ્ટેશન જવું હોય તો ડરતા ડરતા જવું પડે, ધીમા પગલે જવું પડે, કોઈ તો ચપ્પલ બહાર કાઢીને જાય. અને ગુંડાઓ અને બદમાશો છાતી કાઢીને આમ મામાના ઘરે જતા હોય, માસીના ઘરે જતા હોય, એવી રીતે વયા જાય છે પોલીસ સ્ટેશનમાં. દોસ્તો, આ પરિસ્થિતિ થઈ છે ગુજરાત, અને એને બદલવા માટેની લડાઈ ઈશુદાનભાઈ ગઢવી, ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, સાગરભાઈ, આ બધાએ આગેવાની લીધી છે કે ગુજરાતની આ હાલત અમે બદલીને રહીશું, ચાહે જે બલિદાન આપવું પડે આપવું દોસ્તો. ચૈતરભાઈ ગ્લાસ ફેંક્યોનો ગુનો એની ઉપર નોંધાયો કે ગ્લાસ ફેંક્યો એટલે ત્રણસો સાત, ત્રણસો સાત એટલે જાનથી મારી નાખવાની કોશિશ, મારી નહીં નાખવાનો પ્રયત્ન કરવા માટેની કોલમ એટલે ત્રણસો સાત.
ટ્વેન્ટી ફાઈવ को बोला था मैंने, देख लो पहले आप, बाद में बोलो।
ધ્યાનથી સાંભળજો, એક ગ્લાસ એને ફેંક્યો કે નથી ફેંક્યો કોઈએ જોયું નથી, પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું કે મારા ઉપર ગ્લાસ ફેંક્યો. ધારો કે ગ્લાસ ફેંક્યો, ભારત દેશના સો વર્ષના ઇતિહાસમાં ગ્લાસ ફેંક્યો કોઈ મરી ગયો એવો ક્યાંય દાખલો પાડ્યો છે? પથરા માર્યા હોય તોય નથી મરી જાય. છતાંય તમે જુઓ, સાંભળો હવે ગંભીર વાત, કે ગુનો ગ્લાસ ફેંક્યો એ નહોતો. ચૈતરભાઈ નો ગુનો એ નથી કે ગ્લાસ ફેંક્યો કે ગ્લાસ ન ફેંક્યો, એનો ગુનો એ છે કે એણે સરકારની સામે માથું નથી ઝુકાવ્યું ને એટલે એનું માથું ઝુકાવી દેવા માટેનો પ્રયત્ન છે દોસ્તો. એનો ગુનો એ છે કે તમે ભાજપ નમાવી દે છે, તું કેમ નથી નમતો? ચૈતરભાઈ એમ કે છે ભાઈ હું બિરસા મુંડાનો વંશજ છું, અંગ્રેજોને નથી નમ્યા, તમને ક્યાં નમવાની વાત જ આવે છે ભાઈ? તમને નમવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. સો વર્ષથી કોઈ નમ્યા નથી, તમે કઈ વાડીના મૂળા છો ભાઈ? અને એટલે ચૈતર વસાવા ઝૂકે નહીં, એટલે એની ઉપર ત્રણસો સાત લગાવે. ભાઈ ત્રણસો સાત લગાવો, ચારસો સાત લગાવો, આઠસો સાત લગાવો, તમારું હવે બોર્ડ પૂરું થવામાં છે, સત્યાવીસ સુધીમાં હંકેલો કરી લેજો બધા. એવી રીતે ક્રાંતિ રોકાઈ જતી હોત, કોર્ટ ને પોલીસ ને જેલ ને એ તો બધું અંગ્રેજોના સમયમાં હતું. પણ જે માણસ ન્યોછાવર થઈ જવા નીકળી ગયો ને, જે માણસ કુરબાન થઈ જવા નીકળ્યો ને કે ખપી જવાનું છે, એ માણસને પછી જેલના હળિયા છે ને બીવડાઈ શકે એમ નથી દોસ્તો.